જુનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં મિલકત ધરાવતા અનેક આસામીઓએ લાંબો સમય વિતાવવા છતાં ઘરવેરાની રકમ ભરી ન હતી, ત્યારે આવા આસામીઓની મિલકતોને સીલ કરવા કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશની સૂચનાથી જુનાગઢ મહાનગરપાલિકા હદ વિસ્તારમાં આવતી 317 મિલકતોને સીલ કરવામાં આવી છે, તેમજ 53 મિલકતોને ટાંચમાં લેવામાં આવી છે. ઉપરાંત 76 એવી મિલકતો છે જેને વારંવાર નોટિસ આપવા છતાં પણ હાઉસ ટેક્સ ભરાતી નથી. તેવી મિલકતોને માટે ટૂંક સમયમાં એનઓસી વગર વહેંચાશે નહીં તે માટેની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવી છે. ઉપરાંત જૂનાગઢની સરકારી કચેરીઓને પણ નોટિસ આપવામાં આવી છે, જેનો કરોડો રૂપિયાનો વેરો હજી સુધી ભરવામાં નથી આવ્યો. આ તમામ વેરા વસૂલાત માટે જુનાગઢ મહાનગરપાલિકાનો હાઉસ ટેક્સ વિભાગ સક્રિય બન્યો છે.
અમે આવું છે, હમણાં બેંક ઓફ બરોડાનું અમારું ભાડું બાકી હતું. અમે એને નોટિસ આપી હતી, જપ્તી અંગે કાર્યવાહી છે, કોર્ટનો દાવો પણ દાખલ કરે છે, પણ કોર્ટમાં સ્ટે નથી. અમે ટૂંક સમય એની પણ જપ્તી કરવાની છે. એ લોકોએ પણ અમને હપ્તાથી પૈસા ભરી આપેલ છે. હપ્તા માગેલા, અમને હપ્તા મંજૂરી આપેલી છે કમિશનરે, અને એના હપ્તાથી પણ અમે દરેક નગરજનને હપ્તા કરી આપીએ છીએ. એવું નથી, ઘણા લાંબા સમયથી પૈસા બાકી, કોઈને પૈસાની તકલીફ હોય, પ્રોબ્લેમ હોય ધંધામાં, બિઝનેસમાં, એને બે હપ્તા કરી આપીએ છીએ અમે.